વર્તમાન ધારાસભ્ય ગીતાબા જાડેજાના પુત્ર ગણેશ જાડેજા દ્વારા અપહરણ કરી યુવાનને ઢોર માર મારવામાં આવ્યો. ગણેશ જાડેજા સહિત બીજા અન્ય લોકો દ્વારા સમાજના પ્રમુખના પુત્રને ઢોર માર મરાયો. જુનાગઢ દલિત સમાજના આગેવાન રાજુ સોલંકીના દીકરાને અપહરણ કરી માર મરાયો હતો. પોલીસ દ્વારા આ મામલે 307 સહિત એટ્રોસિટી અને અપહરણ અંગે ફરિયાદ નોંધવામાં આવેલ. જુનાગઢના કાળવા ચોકથી અપહરણ કરી ગોંડલ લઈ જઈ માર મારવામાં આવે. ઇજાગ્રસ્ત યુવાનને સારવાર હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવેલ. જુનાગઢથી મહત્વના સમાચાર સામે આવ્યા છે. જયરાજસિંહ જાડેજાના પુત્રએ કરી દાદાગીરી, ગણેશ જાડેજાને લઈ મોટો વિવાદ સર્જાયો. જુનાગઢ એ ડિવિઝનમાં ફરિયાદ નોંધાતા ચકચાર જોવા મળી. આરોપી સામે ફરિયાદ નોંધી પણ અટકાયત ક્યારે કરશે પોલીસ, તેવી પણ સમાજના લોકોની માંગણી. હાલ આ બનાવને લઈ જુનાગઢ દલિત સમાજમાં ભારે રોષ જોવા મળ્યો હતો. આરોપીઓની ધરપકડ કરવાની દલિત સમાજની માંગ. જયરાજસિંહ જાડેજાના દીકરાએ કરી દાદાગીરી, ગણેશ જાડેજાને લઈ મોટો વિવાદ સર્જાયો હતો. જુનાગઢ એ ડિવિઝનમાં ફરિયાદ નોંધાતા ચકચાર જોવા મળી. દલિત સમાજના પ્રમુખના પુત્રનું અપહરણ કર્યાની ફરિયાદ નોંધાઈ છે.
શું બનાવ બન્યો?
મારું નામ રાજુ સોલંકી, જુનાગઢ અનુજાતિ સમાજના પ્રમુખ તરીકેની મારી જવાબદારી છે. કાલ સાંજે 11:30 વાગે મારો છોકરો ને મારા છોકરાનો છોકરો જુનાગઢ કાળવા ચોક તરફથી ઘર બાજુ જતા હતા, ત્યારે બે ફોર વ્હીલ ગાડી નીકળેલ ને કાબુ મારેલ, તો મારા છોકરાએ કીધેલું કે ભાઈ, ગાડી ધીમે ચલાવો, મને લાગી જાય. આવી સામાન્ય બાબતમાં ગોંડલના ધારાસભ્ય ગીતાબાના દીકરા ગણેશ અને એના માણસો રાતે 3 વાગે મારા દીકરાનું અપહરણ કરી ગોંડલ લઈ ગયેલ અને ત્યાં એને નાગોપું કરી મારી અને પાછો ભેસાણ ચોકડી મૂકી ગયેલા.
તમે કેટલા લોકો સામે ફરિયાદ કરી?
અમે ટોટલ 10 જણા માટે એફઆઈઆર દાખલ કરેલ છે. 307 અપહરણ અને એટ્રોસિટી મુજબનો ગુનો દાખલ થયેલ છે.
તમારા દીકરા અત્યારે ક્યાં છે?
મારો દીકરો જુનાગઢ સિવિલ હોસ્પિટલ છે.
હાલ તો વધુ એક સમાચાર સામે આવ્યા છે. મધરાતે અપહરણ કરતા સીસીટીવીના ફૂટેજ પણ સામે આવ્યા છે. ટોલ નાકા પરથી કાફલો પસાર થતો હોય તેવા સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે, જેમાં ચોક્કસપણે બતાવી રહ્યું છે કે કાફલો ત્યાંથી રવાના થઈ રહ્યો છે. મધરાતના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. આ બનાવને લઈને દલિત સમાજમાં ભારે ઉગ્ર રોષ જોવા મળ્યો છે. Pratap Sisodiya, G news.
ગઈ મોડી રાત્રિના રોજ પ્રદીપ ટોકીઝ પાસે જે બનાવ બનેલો તેમાં ફરિયાદી સંજય રાજુભાઈ પરમારના બાઇક સાથે ગોંડલના ગણેશ જાડેજા અને અન્ય 10 શખ્સો સાથે બોલાચાલી થયેલી. ત્યારબાદ આ બાબતનું મનમાં રાખી અને રાત્રિના રોજ વહેલી સવારે આ જે ફરિયાદી છે સંજય, તે કાળવા ચોકમાં હોય તો ત્યાંથી તેને છે એ ગાડીમાં ઉઠાઈ જઈ અપહરણ કરી અને ગોંડલ બાજુ કોઈ અજ્ઞાત સ્થળે લઈ ગયેલા. ત્યારબાદ છે તેને માર મારેલો અને આ બાબતની ગંભીરતાને ધ્યાને રાખી એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં જે આ આરોપીઓ છે તેમના વિરુદ્ધ આઈપીસીની કલમ 307, રાયોટિંગની કલમ, એટ્રોસિટી એક્ટ અને અપહરણના 365 મુજબ ગુનો દાખલ કરવામાં આવેલો છે. હાલ એટ્રોસિટીના ડીવાયએસપી શ્રી ઝાલા સાહેબ આ ગુનાની તપાસ કરી રહેલા છે અને આરોપીઓ એરેસ્ટ કરવા માટે જિલ્લાના એલસીબી, એસઓજી તથા એ ડિવિઝનના ડિસ્ટાફની અલગ અલગ ટીમો મહેનત કરી રહેલ છે.
સાહેબ, બનાવનું કારણ શું હતું સર? શું કરવા?
ફરિયાદીના જણાવ્યા મુજબ છે એ બાઇક અને જે આરોપીની ફોર વ્હીલ છે તેના ટક્કર થતાં બોલાચાલી થયેલી અને જે બાબતે છે આ સમગ્ર બનાવ બનવા પામેલો છે.